ખાસ વાત કરવી છે કે ઉત્તરાયણ આવી રહી છે, તો આપણા તમામ સબસ્ક્રાઈબર મિત્રો વિડીયો જોતા હોય તો એમના કહેવામાં આવે છે કે ઉત્તરાયણ. ગુડ મોર્નિંગ, જય માતાજી. AK Family Vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, 9:30 થઈ ગયા છે, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો બધાને જય માતાજી. તો મિત્રો, આ બાજુ આપણે સુહાની, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો મિત્રો, આ બાજુ બેઠા બેઠા આપણે રાજા ભોજનના વિડીયો જોઈ. જય માતાજી, ગુડ મોર્નિંગ. હરી, જય માતાજી, ગુડ મોર્નિંગ.
પપ્પા, ઘરે જુઓ.
તો મિત્રો, બેઠા બેઠા બાજુ આપણો વિડીયો ચાલુ થઈ ગયો. અને આ બાજુ આપણે નાસ્તો બન્યો. ગુડ મોર્નિંગ, જય માતાજી.
મમ્મી,
ગુડ મોર્નિંગ, જય માતાજી. પૌવા.
પૌવા બધા પૌવા.
પૌવા મારા ખાવા.
ના બકા.
તો પાવ ખાના યાર, તો પૌવા ખાના.
ઉતર ઉતર, નેચે ઉતર.
પૌવા.
હા.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી કે.
કે
જય માતાજી.
હા, બોલ કે થોડું આમ ઉતાવળું ઉતાવળું બોલ, સંભળાતું નહીં.
ક્યાં ચડી ગયો? વહેલા વહેલો ચો ચડી ગયો?
જય માતાજી, ગુડ મોર્નિંગ.
અહીં બોલો જો.
બહુ તને ઉપર થઈ જા.
હું જોઈને બોલતા પપ્પાના, નકર પૌવા નહીં આલું.
એટલે તે ચડી ગયા.
આ લોટો લીધો હું.
આ તો ચડી આમ તો.
મમ્મી, પૌવા પૌવા.
આમ આમ. હા
હું કઈ પૌવા?
હા.
તું ખાઈ?
કઈ પૌવા?
ના બકા, હું તને નહીં આલું તો.
હા, તો
કઈ?
હમ.
મમ્મી, પૌવા.
મગ.
મગ, એ મગ મગ.
કઈ બા?
હા, બધું ખાય તું, બધું ખાય.
લે, કોઈ પડે એટલું ચડીએ.
ના, પૌવા કઈ પૌવા.
તમે દર્શન કરવા જઈને તો જતા આવજો, એટલે જરા થઈ જાય પૌવા ફટાફટ.
જોઈ દઉં.
ના, હું પૌવા કઈ આયું નહીં કરી આવ્યું.
આપણે બેસી ગયા. પૌવા ચા. સુમિત, મમ્મી, ઈશુ, સુહાની, સુહાનીની મમ્મી.
પેલા ઉઠતા ઉઠતા
હા,
એ મગ ખાવાના, પૌવા નહીં ખાવાના.
ગયા. ઓ પેલા પેલા
ચોપડું હાલ નહીં ખાવાનું.
મમ્મીને મગ ખાવા નહીં, કારણ કે હમણાં પૌવા ને એવું બધું ખાવાનું નહીં,
આગળ
શાક
એટલે
ખબર,
રોટલી એ નહીં ખાવાની.
શાક રોટલી નહીં ખાતી.
પેલા તો ઉઠતા ઉઠતા ગયા અને મને ખબર ઉઠતા ઉઠતા એકદમ લાગવા
ચોપડું જ નહીં ખાવાનું. દૂધ, ખીચડી, દાળ ભાત.
પાછળ પડ્યા ઓય તો
કેવું હાલે?
મગ,
પછી કરો પડ્યા.
મગની દાળ બનાવી.
તારો કરવો
હમણાં હાલ જ ટાઈમ થઈ જવા બોલો.
હોવા, સ્કૂલ જવાનો, બરાબર? સ્કૂલ જવાનો ફટાફટ. ઘેર આવી ગયા જમવા માટે. આ બાજુ સુહાની મમ્મી રોટલી બનાવે છે.
રોટલી કરું, બટાકાનું ને વટાણાનું શાક.
આ બાજુ આપણે શાકભાજી ફોલાય છે. આ બાજુ આપણે ભૂમિ બેઠી છે.
ગુણ ગુણ કરી
શરદી થઈ ગઈ હમણાં.
હવે શરદી થઈ હોય ને તો બકા આવાજ તો નીકળો.
શરદી થઈ વાત દાની આગળ નહીં લે પહેલા.
કને કીધું આવું?
મમ્મી આજે કાટ
હા,
હા,
કાવ
બઈ બોલાવતા જા, હેડો ખાઈ લો.
ચાલો ખાઈ લઈએ હવે.
ખાવા થઈ ગયું.
કવા જઈશું એડો
હાલો, હવે ભાઈ મોડું થાય.
ખાવા ચલો ખાવા.
બાબા.
પછી
લે.
લસણ, કોથમીર અને ચાર ચલો ચીર.
જમવા બેસી ગયા આપણે. બટાકા વટાણાની સબ્જી, રોટી, પા સુમિત, મમ્મી નમો.
તારો દાળ.
આ બાજુ દાળ.
છાસ લઈ ગયું?
હે
છાસ.
ચો સાસ.
સાઈડ છે ને કઈ
છાસ
પાણી વેળીને આલો.
હો.
સો છો. પેલી થેલી કઈ નહીં પડી ગઈ.
હું આલું.
હું હું વધારે
કિશુને આયા ને હજુ બાર મંદિરે?
પેલા ખાઈ દો, પછી વધારે હાલે.
કિશુને બાર મંદિરથી આયા ને
પેલા ખાઈ જવું પડે.
હા,
કિશુડાને?
2 વાગે આવશે છે બેટા.
ખાઈ જા બટા.
પેલા કાઢિયા ઝપટ કરી નાખ.
હા, પેલા ખાઈ રહ્યો.
બીજું આજે,
હા હા,
એ તો 2 વાગે આવે છે.
બીજું આજે
પેલા ખાઈ રહ્યો, કઈ બીજું હાલો.
પછી બીજું હાલે. પેલા ખાઈ દો, પછી બીજું.
પેવા કર્યો.
હા
હા હા
આખું ખાઈ જવું આખું.
હા,
હા, બધું ખાઈ જો.
આ રોટલી ભલે હોય.
તું બેને
કોઈ ખાહા નહીં, તમે લઈ લો.
હા, થોડો થોડો રોટલો લઈને ખાવાનું.
હા,
હા, બસ એટલું. હા,
બે ડાળ વાળું ખાવું હોય
ના ના ના
મસ્ત હખા.
એ ભાઈ
ચમ પાકા એવી રીતે ખાવાનું બેટા.
હું ખાઉં ને એવું ખાવાનું.
દાદા ખાઈ ને એ રીતે ખાવાનું. હા,
એ બદલાય.
એ રીતે ખાવાનું. મિત્રો, આ બાજુ આપણે સુહાની મમ્મી પણ જમવા બેસી ગઈ.
લઈ ગયું ખાઈ લેવાનું ગરમ ગરમ.
હે
શિયાળામાં એ જેટલું ફાટ્યું મોટું બોલો, બહુ જ ખાઈએ ને તો ખેંચાયો.
તમને તો જોઈએ બે બે ઠંડીમાં અહીંયા
હા, તે એટલા ફાટી જોઈએ ને. હે,
આમ કેવું રહેવાનું તારે.
અમે આમના 2 દાડાથી બહુ ઠંડી પડે ને કોઈ. આજ તો કેટલી બહુ, આજ તો જબ્બર ઠંડી હતી.
જય
આજ તો પગના મોજા પહેર્યા હતા ને તો વાગડિયું આમ વાગડીઓ ચચરું અંદર મોજા પહેરેલા હતા ને તો એ બોલો.
પાપા પાપા.
સ્કૂલ જઈને આવતો રહ્યો. જઈને આવતો રહ્યો બધું? જઈને આવતો રહ્યો સ્કૂલ? સ્કૂલ જઈને આવતો રહ્યો તું? તા ખાવા નહીં?
બાર મંદિર.
તા ખાવા નહીં લે? ખાવા નહીં તાર? હે? ભાઈને ધાબા ઉપર હી.
હા.
ભાઈને ધાબા ઉપર હી.
ધાબા ઉપર.
ઓહો. તારા બહુ હું જોઉં ધાબા ઉપર.
હા.
ધાબા ઉપર હેડ આવું.
હેડો.
તો મિત્રો, આપણે ધાબા પર આવી ગયા છીએ. આ બાજુ ભાવ ઊંઘ્યા હી. સોલરનું કામકાજ આવી ગયું આપણે. આ બાજુ
કે મેં તો શાકો ખોલી કે અત્યારે.
આ બાજુ મમ્મીને શાકો.
કાકા ગેગો પોયે.
હે?
કાકા.
શાકો ફોલો લે.
વો.
હો.
વો.
હળેલી શાકો આવી કે લાયા તે કે.
દઈ વગો દાઈ દે.
એવું હળેલી શાકો આવી?
ઓ તાનકી છે.
હળેલી ચમ લાયા તા?
હા, કીધું હારી છે, પણ આ તો બધું હે ને ઉપર હારી દેખાય ને મોય તો પેલો હળો દેખાય હયા. ખોટા મેં તો 40 રૂપિયા લાયા તે.
શાકન તો આવું તા. તો મિત્રો, આ બાજુ આપણે ચોખા હુકવ્યા હી. આ બાજુ ઘઉં કંટ્રોલ લાયા હતા તે હુકવ્યા.
કંટ્રોલ લઈ આયા તા.
આ સુહાનીની સાયકલ.
સાડી તો ફરદિયા થાય બધું.
આપણે આ બાજુ નખાવું પડે. ટોકો રહ્યું ને, ટોકાથી પાણી આવે.
હા.
આ ટોકા નખાવું પડે આટલા.
હું.
આટલા પાઇપ નાખાય રહ્યો. આ ટોકે ટોકે પાઇપ નાખે ને તાર મેળ આવે. મિત્રો, આપણે હેડે આવીએ હરિભાઈની ચા ભરી. આજ 4-5 દાડા થયા. તો આજ હેડે આવીએ હરિભાઈની ચા ભરી. તો આ બાજુ રણજીત. શું કહો ભાઈ?
બસ મજામાં.
ચાલુ જવાનું મહેસાણા, પછી વિસનગર, ગોજારિયા, પ્રાંતિજ, વિજાપુર.
હા. વિસનગર, ગોજારિયા, પ્રાંતિજ, બીજા કોઈ જગ્યાએ.
પાંચ જગ્યાએ જવાનું. તો મિત્રો, આપણે હેડે છીએ પહેલા મહેસાણા. મહેસાણા હાલી પછી વિસનગર બાજુ નીકળશું. તો મિત્રો, આ ઉદાવા ગાડી પહોંચી જાય રેડી. આ છે વિસનગર ડેરી. આગળ નીકળી છે રેલી. મહેસાણા માલ ઉતારી દીધો અને હવે જઈએ છીએ વિસનગર. તો મિત્રો, આ છે વિસનગર જવા માટેનો રોડ.
તો મિત્રો, મારે તમને ખાસ વાત કરવી છે કે ઉત્તરાયણ આવી રહી છે, તો આપણા તમામ સબસ્ક્રાઈબર મિત્રો વિડીયો જોતા હોય તો એમના કહેવામાં આવે છે કે ઉત્તરાયણના દિવસે પતંગ સાચવીને ચગાવે, કારણ કે અત્યારે રોડ ઉપર તમે 5 રૂપિયાના પતંગ ઓલે થઈને તમે પતંગ લૂંટવા આવતા હોય અને સાધનવાળો ટક્કર બક્કર મારે, એટલે એવું ના કરવું, કારણ કે 5 રૂપિયાનું પતંગ તમારે લાવી દેવું, 5 રૂપિયા ખર્ચી દેવા હારા. શું કહેવું ભાઈ?
વાત સાચી.
5 રૂપિયા ખર્ચી દેવા હારા, કારણ કે અત્યારે એક્સિડન્ટ થતા વાર લાગતી નહીં.
પણ આમાં શું હોય ખબર હે?
બરાબર? હા,
પતંગ લૂંટવાની મોજ જ અલગ હોય હે, પણ એમાં એના માટે કે રોડ ઉપર કે કોઈ વાયર ઉપર લટકેલું પતંગ રહ્યું ને, એટલું ના લૂંટાય. ખેતર હોય ને, ખેતર કે ખુલ્લી જગ્યા, એમાં પતંગ લૂંટવાની એક મોજ જ અલગ હોય. તમારે વાત કેવી સાચી કે રોડ રસ્તા પર તો ના જ લૂંટાય.
કારણ કે આપણે આવા દાખલા 2-3 જોયા, કારણ કે હમણાં કાલ કે પમદાર તમે જુઓ ને તો એક છોકરો પતંગ લૂંટવા માટે થઈને દોડ્યો હતો અને આગળથી ગાડી આવતી હતી કે અશુભાની ટક્કર મારી, એ તો સારું રેતમાં પેઈ ગયો, બરાબર?
હા હા.
કદાચ રેતમાં ના પેઈ ગયો હોય તો એને વાગત તો હું થોત પડે. એટલે એવું ના કરવું, કારણ કે 5 રૂપિયાના પતંગ ઓલે થઈને લાવી દેવું સારું.
અને બનતા જે એવું લીલાજી ખબર હે?
હા
ઉત્તરાયણના 2 દિવસ હોય ને, 2-3 દિવસ બાઇક જ ના ચલાવો.
હા હા, 2-3 દિવસ બાઇક ના ચલાવું, અને બાઇક ચલાવો તો પેલી દંડી આવે ને દંડી, એ સેફટી આવે ને દંડી નખાઈ દેવું બાઈક.
સેફટી આવે ને તમારે.
તો મિત્રો, આપણે તો તમને આટલું કહેવું હોય અને આપણો વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો, કારણ કે આપણે
વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. હરીફાની ચાય.
હા હરીફાની ચા,
હરીફાની
હા હરીફા તો ઘેર હે. તમે હરીફાની ચા બધા વાપરો કે નહીં વાપરતા? શું કરતે?
વડીલોની એક જ આ, પીવો હરીફાની ચા.
હા, આટલા બધા હરીફાની ચા પીવાની, બરાબર? સ્કૂલમાં બહેનોને લઈને આવવાની હરીફાની ચા. શું કીધું?
હારું હારું.
તો બાકી ના રહેવું જુઓ.
હા હા, બધો નાખ્યું.
હા, બધાને લઈને આવવાનું. તો મિત્રો, સ્કૂલ છૂટી, આપણે વિસનગરની અંદર કાકાના ચા લીધી છે, હરીફાની ચા.
હરીફા પીઝા.
હા, તો આપણે અહીંયા કાકાની દુકાન છે, એજન્સી વિસનગર.
હરીફા ચા એજન્સી, વિસનગર.
તો
અંદર આવો.
કાકાની એજન્સી.
એટલે ફ્રી હોય લાવી દે.
કશું ફ્રી નહીં, આને ફ્રી આલતા જ નહીં.
અરે ફ્રી જ હોય, મને ખબર નહીં ફ્રી હે.
ફ્રી કશું આલતા નહીં આને. ફ્રી આલતા સારું જ હતું.
ફ્રી જ છે ભાઈ.
હરીફા ચા એજન્સીમાં ચા ઉતરી ગઈ છે. જે મિત્રોને નજીકમાંથી ઓનલાઈન ઓફલાઈન ચા ખરીદી કરવી હોય તો અહીંયા આવી શકે છે.
હા હા,
માસ્તર વાળો.
તો અહીંયા દરેક સબસ્ક્રાઈબર મિત્રોને ચા આપણે હરિભાઈને લેવાની હોય તો આપણા વિસનગરમાં આલી દીધી હોય, તો આપણા સબસ્ક્રાઈબર મિત્રો
અમે રોજ વિડીયો જોઈએ હું. એ ભાઈબંધ આપી દો
ચા
અહીંયા આપણે
ભાઈ લઈ લેજો, કારણ કે એમને ભોળું
પીવાની તો સામે જય દ્વારકાધીશ ટીઆર સ્ટોલ.
હા ચા મંગાવી તો ચા પીને કરીએ.
મંગાય એમને.
પછી ચા ભાઈ લેતા.
ચા.
તો મિત્રો આપણે વિજાપુરની અંદર આવી ગયા છીએ. વાગવામાં 8:30 થયા છે. તો આપણે વિજાપુરની અંદર આવી ગયા છીએ. તો આપણા વિજાપુરના સબસ્ક્રાઈબર મિત્રો હોય તો કમેન્ટ કરી દેજો. આજ તમારા વિજાપુરની મુલાકાત લીધી છે તો કમેન્ટ કરી દેજો આપણા વિજાપુરના મિત્રો. તમારું કહેવું પડે?
અમારે કશું કેવું નહીં, પણ 7 વાગ્યા અહીં, એટલે ભૂખ લાગી છે, બરોબર?
હા, ભૂખ લાગી છે? હા, ખાવું છે.
જમી લેવું છે.
હા, ચલો લાવો તો જમી લઈએ.
આટલો વાર ઉતારી દઈએ આપણે ચારી,
જમી
બરોબર?
પ્રાચીન જવાનું છે હજુ તો વિજાપુર આલી પ્રાચીન. તો બ્લોગની અંદર બનાવી રહેજો. આપણે વિજાપુરથી ચા આપી હરીભાઈની નીકળી ગયા છીએ પ્રાચીન જવા માટે. તો આપણે હાલ મવડી છે, મવડીથી આગળ હેડ્યા છીએ. વાગવામાં વાગ્યા 8:30. આપણે જવાનું છે મવડીથી અનોડિયા અને અનોડિયાથી પ્રાતિજ. તો આપણે જવા માટે નીકળ્યા છીએ. પ્રાતિજમાં આવી ગયા. પ્રાતિજ કઈ બાજુ જવાનું આપણે આગળ? હા, પ્રાતિજ. તો આપણા એના સબસ્ક્રાઈબર મિત્રો હોય કમેન્ટ કરી દેજો. પ્રાતિજ અંદર આપણે માલ ઉતારી દીધો છે એજન્સીએ. તો આપણા પ્રાતિજના સબસ્ક્રાઈબર મિત્રો હોય, જોતી હોય તો આપણે અહીંયા આવી દીધી છે ત્યાં પ્રાથમિકની અંદર. એના બાજુ રંજીતભાઈ બેસી ગયો, આપણે બેઠા છીએ. જે લોગનો એન્ડ આપીએ છીએ. તો આપણા AK family લોગના video ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. બધાને જય રામાપીર. આવો નવો સપોર્ટ કરતા રહેજો.